પંદરમી જૂન બે હજાર ચોવીસ શનિવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પૈગંબર એલિયા પોતાના અનુગામી તરીકે સાફાટના દીકરા એલિશાને નિયુક્ત કરે છે. એક સાંકેતિક ક્રિયા દ્વારા એલિયા એલિશાને માહિતગાર કરે છે કે એલિશાએ મા બાપ, ઘરબાર, ધંધો રોજગાર સદાને માટે છોડીને એલિયાની પાછળ પાછળ જવાનું છે. એલિશા પોતાના મા બાપને છેલ્લી વારનું ભેટ લઈ પછી એલિયા પાછળ જવાની અનુમતિ માગે છે. એલિશાને અનુમતિ મળે છે. એલિશા કોઈ પણ પ્રકારના સોગંદ ખાતા જ નથી. આજના શુભ સંદેશમાં ઈસુ સોગંદ ખાવાની મના કરે છે. સોગંદ ખાવાની જરૂર જ નથી. જો કામ કરવાના હોઈએ તો હા કહેવું અને ના કરવાના હોઈએ તો ના કહેવું. ઈસુ આપણને ચોખ્ખા બોલા થવાનું શીખવે છે. સોગંદ એવી વસ્તુઓના ખવાય કે જે આપણી પોતાની હોય, પણ આપણી પોતાની તો એક પણ વસ્તુ નથી. ક્યારેક કોઈ પોતાના દીકરાના સોગંદ ખાય છે. દીકરો તેમનો નથી, પ્રભુએ તેમને આપેલો છે. એટલે જો હા કહીએ તો કરીએ અને ના કરવાના હોઈએ તો ના કહેવાની હિંમત ધરીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.